તો Jamnagar જિલ્લાના જોડિયા તાલુકામાં થયેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. અનેક ગામોમાં ખેડૂતોને નોંધપાત્ર નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. આ ગામોમાં ખેડૂતોએ કપાસના પાકમાં ભારે નુકસાનીનો સામનો કર્યો છે.
Jamnagar જિલ્લાના તાલુકા વાત કરીએ તો જોડિયા તાલુકામાં ભારે વરસાદના કારણે ખેડૂતોને નુકસાની આવી છે. એક બાજુ ઊંડા એક નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે અને જોડિયા તાલુકાના ગામડાની વાત કરીએ તો કુંડળ, બાદનપર, જોડિયા, હંડિયાણા, લીંબુડામાં ખેડૂતોને પણ નુકસાનીનો વારો ભોગવવામાં આવ્યો છે. લીંબુડા ગામના ખેડૂતો સાથે વાતચીત કરી છે, તેમજ હડિયાણા, બારડી, બેરાજા પંથકમાં પણ કંકાવટી નદીના પાણી ફરી વળ્યા છે. ઊભે ઊભા કપાસ બળી ગયા છે. આમ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર અમારા વહારે આવે.
અમારે અતિવૃષ્ટિથી પાકને બહુ મોટું નુકસાન આવ્યું અને જોડિયાની નદીના પાણી અહીંયા કને રેલ પડી ગઈ, એટલો વરસાદ બહુ પડ્યો એટલે પાક દસ વીઘાનો કપાસ એ હાવ નિષ્ફળ ગયો અત્યારે.
અમારે દસ બાર વીઘાનો કપા બળી ગયો છે. ખર્ચા ચડી ગયા પાંચ વીઘે પાંચ હજારના, અને નદીના પાણી આવતા બધી રેલ બધી ફરી વળી છે. અને વરસાદે આવતો નહોતો ત્યારે આવતો ખેંચાવી નાખ્યો, પછી ભૂકા કાઢી નાખ્યા વરસાદે અને કપાને હાવ નિષ્ફળ કરી નાખ્યો.
હાલ જિલ્લામાં તમામ તાલુકાઓમાં ખેડૂતોને નદી કાંઠેના વિસ્તારોને નુકસાન થયું છે, જેમાં કપાસ, મગફળી, શાકભાજી વધુ વરસાદ બાદ ઘણું નુકસાન થયું છે. આમ Jamnagar પાસે આમરા ગામમાં પણ જિલ્લામાં લાખો હેક્ટર વાવેતરને નુકસાન, ઊભા પાક બળી ગયા છે. હવે ખેડૂતો સરકાર પાસેથી વળતરની મળે આવી આશા રાખે છે.